હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું સ્વાગત છે મારી ચેનલમાં geeta ni rasoiમાં. તો આપણે આજે આ બનાવીશું કે નથી થેપલા કે નથી ભાખરી, તો સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી આજે આપણે બનાવીશું બાજરાના પરાઠા. તો એકવાર બનાવીને તમે 4-5 દિવસ ખાઈ શકો તેવા. ચાલો, એના માટે આપણે અહીંયા એક બાઉલ ભરીને મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે. ઝીણો આપણે જે રોજે બાજરાનો રોટલા બનાવતા હોય છે એ ઝીણો લોટ લીધો છે. ત્યારબાદ આપણે એની અંદર મસાલા કરીશું. મસાલામાં અહીંયા ધાણા પાવડર લીધું છે, ત્યારબાદ આપણે ચપટી હળદર લીધી છે, ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર લીધો છે. હવે આપણે આ બધા મસાલા ઉમેરીને ત્યારબાદ આપણે અજમો લઈ લઈશું. તો આ બાજરીના થેપલા માટે, થેપલા કે પરાઠા આજે આપણે બનાવીશું બાજરીના પરાઠા. તો આ સુપર હેલ્ધી અને ટેસ્ટી બાજરીના પરાઠા માટે અહીંયા લઈ લીધો છે. ને બાજરીમાં ગ્લુટન ઓછું હોય છે અને એમાં આપણને ગ્લુટન પણ એટલે શું છે કે ચિકાસ નથી હોતી, એટલા માટે આપણે બાઇન્ડિંગ માટે થોડો ચણાનો લોટ લીધો છે. અને ત્યારબાદ આપણે લઈ લઈશું થોડો અહીંયા ઘઉંનો 1 ચમચી જેટલો લઈ લઈશું. તો શું છે કે બાજરીમાં સેજ થોડું કડવાશ હોય છે ને, તો એના માટે દૂર થઈ જાય. ત્યારબાદ આપણે જો લીલી મેથી મળતી હોય તો તમે લીલી મેથી લઈ શકો છો, નહીં તો તમે કસૂરી મેથી પણ ઉમેરી શકો છો. તો આજે આપણે બનાવીશું બાજરીના પરાઠા. અને ત્યારબાદ આપણે લઈ લઈશું લીલા ધાણા અને આ બધા ઉમેરીને ત્યારબાદ આપણે ઉમેરીશું તલ. તો તલ તો આમ સામાય પણ ઉપયોગ નથી થતા હોતા અને તલની ચીકી બનાવતા હોય છે અને તલની તાસીર થોડી ગરમ હોય છે એટલે આપણે એને શિયાળામાં વધારે પસંદ કરતા હોય છે. ત્યારબાદ આપણે ઉમેરીશું હિંગ. હિંગ છે તો ખૂબ જ આપણને પેટના રોગો માટે ફાયદાકારક હોય છે અને આપણને પેટમાં દુખતું નથી હોતું અને દર્દ પણ નથી થતું. ત્યારબાદ આપણે મસાલા તો બધા ઉમેરી દીધા છે. અહીંયા લઈ લીધા છે 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને અહીંયા આપણે લીલા મરચાં લીધા છે, એમાંથી આપણે 1 ચમચી ભરીને લઈશું. ત્યારબાદ આપણે લસણ લઈ લઈશું 4-5 કળી. લસણને આ રીતે જો અંદર બાજરીમાં અંદર ઉમેરવામાં આવે તો ખૂબ જ સરસ પરાઠા લાગતા હોય છે અને લસણનો ટેસ્ટ પણ સરસ લાગતો હોય છે. જો તમે લસણ ઉમેરવા માંગતા હોય તો તમે લસણ પણ લઈ શકો છો અને નથી પણ તમે નાખી શકતા. તો ચાલો, લસણની કળી અહીંયા 5 આપણે મોટી લઈ લીધી છે, એને પણ આપણે ખાંડી લઈશું. થોડું આપણે દરદરું ખાંડીશું, નાની અંદરથી આપણે 1 ચમચી ભરીને લેવાનું છે. અને જો તમારે તીખાશ તો આપણે અંદર લાલ મરચું પણ ઉમેરેલું છે. તીખાશ તમે બાળકો માટે જો બનાવતા હોય તો તમે ઓછા વધતું તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધતું કરી શકો છો. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું અંદર લઈ લઈશું અને આ બધું ઉમેરીને આપણે સારી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ કરીને આપણે થોડું મોણ આપી દઈશું. મોણ તમે તેલ કે ઘીનું બંને આપી શકો છો. તો આજે આપણે બનાવીશું બાજરીના સુપર ટેસ્ટી અને અનહેલ્ધી, એકદમ હેલ્ધી એવા આજે આપણે બાજરીના પરાઠા બનાવીશું. તો આ પરાઠા તમે એકવાર બનાવીને 4-5 દિવસ તમે ખાઈ શકો તેવા તૈયાર થાય છે. અને બીજું કે તમને જો ડાયાબિટીસ હોય કે તમને વજન વધતું હોય તો આ બાજરી ખાવાથી, બાજરીના તો અનેક ઘણા બધા ફાયદા છે, પણ જો જેટલું બાજરી વિશે આપણે કહીએ એટલું ઓછું છે. તો બાજરીના ગુણ તો તમને બધાને ખબર છે, એટલે મારા કહેવાથી તો તમને કાંઈ નહીં, પણ અત્યારે બધાને ખબર જ હોય છે, એટલે બાજરીના ગુણ તો ખૂબ બધા છે. તો ચાલો ત્યારબાદ આપણે થોડું થોડું પાણી લઈ લઈશું. પાણી થોડું થોડું ઉમેરતા જઈશું અને એને એકદમ આપણે પરાઠા કે ભાખરીનો લોટ બાંધતા હોય છે ને એકદમ કઠણ, એ રીતે આપણે એનો કઠણ લોટ બાંધવાનો છે. તમારે આપણે જે બાજરીનો રોટલો ટીપતા હોય અને થોડો આપણે કેવો બાજરીનો થોડો લૂઝ કરતા હોય છે ને જ્યારે આપણે મસળતા હોય ને ખૂબ મસળો ત્યારે એકદમ સરસ એમાં બાઇન્ડિંગ આવી જતું હોય છે. તો ત્યાં સુધી આપણે બાજરીનો જે ભાખરીના વચ્ચેનો લોટ આપણે બાંધી લેવો આ રીતે, કે નહીં એકદમ લૂઝ કે નહીં કઠણ, એ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો. મેં થોડું જ પાણી ઉમેરીને, શરૂઆતમાં તમારે પાણી થોડું થોડું ઉમેરતા જવું, નહીંતર બાજરીનો લોટ શું છે એ એકદમ ઢીલો થઈ જતો હોય છે. તો ચાલો હવે આપણે બાજરીનો લોટ પણ અહીંયા પરાઠાનો બાંધી લીધો છે. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા બાજરીના પરાઠા, કે નહીં ઢેબરા કે નહીં, એ રીતે આપણે ભાખરી. અને આજે આપણે બનાવીશું બાજરીના પરાઠા. તો આ પરાઠા તમે બહાર ગામ જતા હોય કે તમે એક કે બે દિવસ બનાવીને જો તમને નાની મોટી ભૂખ લાગતી હોય તો તમે આ પરાઠા ખાઈ શકો છો. અને આ પરાઠા બગડતા પણ નથી કે એવા ને એવા રહે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો એના માટે આજે આપણે બનાવીશું. અહીંયા લઈ લઈશું પાટલી વેલણ અને એના આપણે જો તમારે કોરો લોટ લગાવવો હોય તો કોરો લોટ લગાવીને તમે વણી શકો છો, અને તમને જો ન ફાવતું હોય તો તમે પ્લાસ્ટિક તમે નીચે રાખી શકો છો અને પ્લાસ્ટિક લઈને તમે એને મીડિયમ કે તમે મોટા આ રીતે તમે એને વણી શકો છો. તો આ રીતે વણવાથી એકદમ સહેલાઈથી વણાઈ જાય છે અને બધા જ વણીને આપણે રાખી દીધા છે. તો ચાલો હવે આપણે એને વધારે વાત કરતાં તવા ઉપર આપણે એને શેકી લેવાના છે. તવો અહીંયા લઈ લીધો છે. તમે લોઢી છે કે કોઈ પણ તમે અહીંયા ઢોસાનો તવો કે લઈ અને જો મોટો હોય તો તમે એક સાથે બધી ઉમેરીને 2 કે 3 જેટલી આવે એટલી તમે અંદર મૂકી શકો છો. તો અહીંયા મેં ઘી લગાવી દીધું છે તવામાં અને આ રીતે એક પરાઠું લઈ લીધું છે અને બીજો પણ આપણે પરાઠા લઈ લઈશું અને આવી રીતના ત્રણ પરાઠા આપણે મૂકીને એક સાથે ત્રણને શેકી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો, તો એકદમ તૈયાર થઈ જાય છે આ બાજરીના પરાઠા. અને અત્યારે વરસાદની સિઝન પણ ચાલી રહી છે અને વરસાદમાં જો બાજરી ખાવામાં આવે તો બાજરીનું ખૂબ જ સરસ લાગતી હોય છે અને તમે ચા સાથે ખાઓ. અને બાજરીના તો ગુણ ઘણા બધા છે. તમે ડાયાબિટીસ પેશન્ટ હોય તો તમે આ રીતે તમે ડાયટમાં સામેલ કરી શકો છો. તમારે જો ઘી તેલ નહીં લગાવવું અને તમે એમ જ શેકીને પણ તમે ખાઈ શકો છો. પણ જો તમે આ રીતે જો તમે ડાયાબિટીસ કે સુગર ના હોય તો તમે આ રીતે કોરા શેકીને ખાઈ શકો છો. અને તમારે કંઈ પણ ના હોય શરીરમાં કોઈ બીમારી તો આવી રીતે થોડું તેલ લગાવી કે ઘી લગાવીને તમે એને થેપલા સાથે કે તમે અથાણા સાથે એને ખાઈ શકો છો. તો આવી રીતે આપણે 2-3 ઉમેરીને બધા એકસાથે ઘી કે તેલ લગાવતા જઈશું અને શેકી લઈશું. તો આવી રીતે આપણે ઉલટ પુલટ કરતા અને આ એકદમ તૈયાર થઈ જાય છે આ થેપલા બનાવવા પરાઠા. તમે પરાઠા, તમે થેપલા કે ભાખરી પણ તમે ભૂલી જશો એવા બાજરીના પરાઠા લાગે છે. તો બનાવજો ફ્રેન્ડ્સ. આશા રાખું છું કે તમને બાજરીના પરાઠાની રેસિપી ખૂબ જ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો એક લાઇક જરૂર આપી દેજો ફ્રેન્ડ્સ ચેનલ પર જઈને. અને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું ફ્રેન્ડ્સ તો કરી લેજો. ત્યાં શું છે, જ્યારે હું વિડીયો નાખું ને ત્યારે તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો બાજરીના પરાઠા સાથે અને દહીં સાથે ખાઈ શકો છો. અહીંયા લીધું છે આપણે ગુંદાનું અથાણું. આ પણ ગુંદાનું અથાણું આપણે ઘરે જ બનાવેલું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો. અહીંયા આપણે થોડું થોડું ઘી લગાવી દઈશું અને મેં અહીંયા ટોમેટો કેચઅપના પાઉચ પણ રાખેલા છે. તમે કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો, તમે એમ જ ચા સાથે ખાઈ શકો છો. તો છે ને દેખાવમાં જ એટલા ટેસ્ટી છે તો ખાવામાં કેટલા ટેસ્ટી હશે. ફરી મળીશું મિત્રો નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.